શ્રી કૃષ્ણ કહે છે કે જીવનમાં બધા ખેલ ખેલી લેજો સાહેબ, પણ ભૂલમાં પણ કોઈની લાગણી સાથે ન ખેલતા, કેમ કે આ એવો ગુનો છે જે હું માફ નથી કરી શકતો. સફરનો થાક ઘરે આવીને ઉતરી જાય છે સાહેબ, પણ જે માણસ ઘરમાં થાકે છે તેનો થાક આખી દુનિયા ફરવાથી પણ ઉતરતો નથી. સમજણ સમજણમાં ફેર છે સાહેબ. સમય હોય છે ત્યારે સમજણ હોતી નથી, સમજણ આવે છે ત્યારે સમય હોતો નથી. આ જ સમસ્યા શોધવામાં આખું જીવન વહી જાય છે. કેટલાક લોકો તમને ખાલી એટલા માટે નફરત કરવા લાગે છે સાહેબ, કે તમારી સ્પષ્ટ અને સાચી વાતો તેમને કડવી લાગે છે. જિંદગી પોતાની છે તો જીવવાનો અંદાજ પણ પોતાનો રાખો મારા વાલા. નવું નવું તો બધું સારું લાગે છે સાહેબ, હકીકતની ખબર તો જૂનું થયા પછી પડે, ભલે વસ્તુ હોય કે વ્યક્તિ. સમયનો ફેંસલો ક્યારેય ખોટો નથી હોતો સાહેબ, બસ સાબિત થવામાં થોડો સમય લાગે છે. જ્યારે કડવી દવાને ગળતા અને કડવા શબ્દો પચાવતા આવડી જાય ને સાહેબ, ત્યારે સમજી લેવું કે તમને જીવન જીવતા આવડી ગયું છે. આ દુનિયામાં કોઈ તારું નથી એવું ભગવદ્ ગીતાનું કહેવું છે અને એ વાતમાં કંઈ ખોટું નથી એવું જિંદગીના અનુભવનું કહેવું છે. ગુસ્સામાં બોલતા માણસને જરાક ધ્યાનથી સાંભળવું, કેમ કે મનમાં દબાયેલી વાતો ત્યારે જ બોલાઈ જતી હોય છે. જ્યારે મોજશોખ કરવાનો સમય ન મળે ને સાહેબ, ત્યારે સમજી લેવું કે જિંદગીનું બેસ્ટ ચેપ્ટર શરૂ થઈ ગયું છે. લોકોની ટીકાથી તમારો માર્ગ ન બદલતા સાહેબ, કેમ કે સફળતા શરમથી નહીં, સાહસથી મળે છે. મારું છેતરાવું તમારી હોશિયારી નથી સાહેબ, મારા વિશ્વાસનું મોટામાં મોટું પરિણામ છે. બસ મનથી પોઝિટિવ રહો સાહેબ, રિપોર્ટ બધા નેગેટિવ જ આવશે. દુનિયાનું સારું ઘરેણું તમારી મહેનત છે, દુનિયાનો સાચો સાથી તમારો નિર્ણય છે અને તમારો સ્વભાવ જ તમારું ભવિષ્ય છે.
સંગત એવા લોકોની કરો સાહેબ, જે તમને ખીલતા જોઈ પોતે પણ ખીલી ઉઠે. ફક્ત લોહીના સંબંધથી પરિવાર નથી બનતો સાહેબ, મુશ્કેલીના સમયમાં હાથ પકડનાર વ્યક્તિ પણ પરિવારના સદસ્યથી વિશેષ હોય છે. આ કળિયુગ છે સાહેબ, બૂટ શોરૂમમાં, પુસ્તકો ફૂટપાથ પર, દારૂ રોકડેથી, દૂધ ઉધાર, કૂતરા મહેલમાં, ગાય રોડ ઉપર. જીવન જીવવામાં બે વ્યક્તિની જરૂર પડે છે સાહેબ, એક સહનશક્તિ, બીજી સમજશક્તિ.